માનવતા નેવે મૂકી હેવાનિયતની હદ વટાવતો કિસ્સો Panoli GIDC વિસ્તારમાં બન્યો છે, જેમાં ગત સાંજે એક એપાર્ટમેન્ટમાં રહેતો મૂળ બિહારનો દીપકલાલ બાબુ સિંઘે અન્ય શ્રમિકની 11 માસની દીકરીને પોતાની હવસનો શિકાર બનાવી હતી. પોતાની ફોઈ સાથે રમતી દીકરીને હવસખોર દીપકે નજીકમાં ચિપ્સ આપવાનું કહી બાળકીને લઈ ગયો હતો અને રોડ ક્રોસ કરી અંધારામાં લઈ ગયો, જ્યાં બાળકી સાથે શારીરિક અડપલા કરી તેના ગુપ્ત ભાગમાં ગંભીર ઈજાઓ પહોંચાડી હતી અને દુષ્કર્મ આચર્યું. બાળકીને લોહી લુહાણ હાલતમાં લઈ ઘર તરફ આવી રહ્યો હતો, જે દરમિયાન બાળકીને શોધવા માટે પરિવાર સામે આવતા દીપક સિંઘ બાળકીને તેમને સોંપી ત્યાંથી જતો રહ્યો હતો. જે બાદ માતાએ બાળકીના ગુપ્ત ભાગે ઈજાઓ જોતા તે પણ ચોંકી ઉઠી હતી અને તાત્કાલિક અસરથી પાનોલી પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો અને બાળકીને લોહી લુહાણવાળી હાલતમાં ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી હતી અને પાડોશી નરાધમ દીપક કુમાર સિંઘ ભાગી છૂટે એ પૂર્વે તેને ઝડપી પાડ્યો અને બાળકીની માતાની ફરિયાદ નોંધી નરાધમ દીપક સિંઘની ધરપકડ કરી બાળકી તેમજ નરાધમ દીપક સિંઘનું મેડિકલ પરીક્ષણ કરાવી તપાસ શરૂ કરી છે. Dharmesh Patel, RN news, Ankleshwar.